તો ફાઇનલી દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો દોસ્તો? તો દોસ્તો, તમારો ભાઈ જીરામાં આટો મારવા આવી ગયો છે અને દોસ્તો, જીરું તો એક નંબર છે. ઘણા ફોન કરી કરીને પૂછતેલા, જીરાનો વીડિયો કોલ કરીને જીરું બતાડ્યું, જીરું કેવું છે. તો દોસ્તો, જીરામાં ખાસ એવું નથી રહ્યું. દેખો, જીરામાં મને લાગે આ ભાવ ભણા દેવાનું છે. દેખો, આ છોડ ઉતરવા માંડી ગયા ભાઈ. હા, આવું થવા માંડી ગયું. અત્યારે અમારા ભાગ તો ખાલી શું વધે ખબર? તો સુકેલા છોડ વધે. હવે તને બતાડવામાં હોય તે હમણાં હતેલો, પણ મેં ઉપાડી નાખી દીધો. તો દોસ્તો, આપણા બ્લોગમાં આવવા માટે પહેલો તો ખૂબ ખૂબ આભાર કાકા. તમારા જેવા આવે તમારી જિંદગી સુધરી જાય. અને દોસ્તો, આ હું જીરામાં આવ્યો આટો મારવા અને જીરું દેખો આવી રીતે વગડી રહ્યું. દેખો, તમારે વગડતું હોય ને ખાલી કોમેન્ટ કરી દેજો આવી રીતે હવે. તો દોસ્તો, આ રોગને શું કહેવાય કોમેન્ટ કરજો. અને દોસ્તો, અમે ગામમાં પાણી વાળવા પણ આવ્યા છે. દોસ્તો દેખો, અમારા અહીંયા છે ને પ્રેમ વધારે થાય, અત્યારે ઘઉં ઓછા વાવે. જ્યાં પ્રેમ વધારે થાય ને ત્યાં ઘઉં ઓછા હોય. તો દોસ્તો, આ બધા ઘઉં છે અને અમારા સગપર બાજુ છે ને, સગપર બાજુ છે ને પ્રેમ વધારે થાય. નાના મોટા પોરિયા છે ને પ્રેમમાં પાગલ. હમણાં એક એક પોરિયા વોરિયા કે પ્રેમ નહીં કર્યો હોય. આજકાલનો જમાનો એવો થઈ ગયો ને કે અમુક ગામમાં ભલે પ્રેમ ઓછો થાય, અત્યારે ઘઉં વધારે હોય, પણ અમારે તો અહીંયા છે ને ઘઉં મીડિયમ વવાય ને પ્રેમ વધારે થાય. જ્યાં પ્રેમ થાય ને ત્યાં ઘઉં ઓછા વવાય. એટલે અમારે પ્રેમ વધારે થાય ને ત્યાં ઘઉં ઓછા વવાય અને જીરા વાવને ગયા. તે દોસ્તો, જીરામાં દેખો ફૂગ ફૂગ આવી ગઈ અને મને લાગતું નહીં કે જીરામાં હવે કંઈક મળવાનું છે. મને લાગે કે હું વરા પણ માંડો માંડો દી જવાનો છે. અત્યારે દોસ્તો, સમજાતું નથી કે આ આગળની પેઢી કેવી જવાની છે. અને આ જીરું થાવ પતવા આવી ગયું છે. જીરું પણ આવશે અને તો ઘઉં પણ આવા છે. દોસ્તો, મન નથી લાગતું કે ઘઉંમાં કંઈ નકળ છે અને જીરામાં કંઈ નકળ છે. ઘઉં દેખો, નાની નાની કટી આવી ગઈ. અત્યારે આમાં દાણો નહીં છોડી દેખા, આમાં કંઈ કાઢ લેવું નથી હજુ ને એમાં પાણી ચાલે. દોસ્તો, જીરા બીરા એમ કંઈ મળે એવું નથી. વિડીયોને દોસ્તો લાઈક કરજો અને અમારું આ જીરું પ્રેમ ને ઘઉં ને બધું વ્લોગમાં કેવું લાગ્યું ખાલી કોમેન્ટ કરી નાખજો. અત્યારે અમને દિલને શાંતિ થાય કે અમારા ફોલોવરે ખાલી કોમેન્ટ કરી એમ. તો દોસ્તો, વીડિયો શેર કરજો અને પછી મળું નવા વીડિયો સાથે. જય જોહાર.